Amreli માં સૂર્ય નમસ્કાર કાર્યક્રમનું 2024નું ભવ્ય આયોજન થયું. ગુજરાત રાજ્ય યોગ બોર્ડ ગાંધીનગરના ઉપક્રમે સમગ્ર રાજ્યમાં તારીખ 1 જાન્યુઆરી 2023ને સોમવારના રોજ સવારે 7 વાગ્યે રાજ્યવ્યાપી સૂર્ય નમસ્કાર કાર્યક્રમ-2024નું ભવ્ય અને દિવ્ય આયોજન હાથ ધરવામાં આવ્યું. સમગ્ર રાજ્યમાં ધાર્મિક, આધ્યાત્મિક અને શૈક્ષણિક સહિતના સૂચિત સ્થળો પર સૂર્ય નમસ્કાર કાર્યક્રમ યોજાયો, જેમાં રાજ્યના લાખો નાગરિકો સહભાગી બનેલા હતા. ગુજરાત વિધાનસભાના નાયબ મુખ્ય દંડક અને amreli કુકાવાવ અને વડિયા વિસ્તારના ધારાસભ્ય કૌશિકભાઈ વેકરિયાના અધ્યક્ષ સ્થાને જિલ્લા કક્ષાનો કાર્યક્રમ amreli સ્થિત ગોળ દવાખાનાની બાજુમાં આવેલા સ્પોર્ટ્સ સંકુલ ખાતે યોજાયો, જેમાં સાંસદ નારણભાઈ કાછડિયા, ધારાસભ્ય મહેશભાઈ કસવાલા, જેવી કાકડિયા, જનકભાઈ તળાવિયા, હીરાભાઈ સોલંકી સહિતના મહાનુભાવો આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહેલા હતા. તાજેતરમાં તાલુકા અને જિલ્લા કક્ષાની સૂર્ય નમસ્કાર સ્પર્ધા 2023 યોજાયેલી હતી. ગુજરાત રાજ્ય યોગ બોર્ડ ગાંધીનગર દ્વારા રાજ્યમાં Guinness Book of World Record સૂચિત 51 સ્થળોની યાદી બહાર પાડવામાં આવેલી હતી. amreli સ્થિત સ્પોર્ટ્સ સંકુલ પણ આ સૂચિત યાદીમાં સમાવિષ્ટ છે. આ તમામ સૂચિત સ્થળો પર રાજ્યના નાગરિકો અને સૂર્ય નમસ્કાર કરી વર્લ્ડ રેકોર્ડ બનાવવા માટે સહભાગી થયેલા હતા. amreli જિલ્લા કક્ષાના સૂર્ય નમસ્કાર કાર્યક્રમમાં જોડાવા માટે ખૂબ મોટી સંખ્યામાં નાગરિકો પણ જોડાયેલા હતા.
આજે સમગ્ર રાજ્યમાં 108 સ્થાન ઉપર સૂર્ય નમસ્કારનો કાર્યક્રમ રાજ્ય સરકાર દ્વારા રાખવામાં આવ્યો હતો. આપણા રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવી દ્વારા જે રીતે આયોજન કરવામાં આવ્યું તે બદલ હું રાજ્ય સરકારને પહેલાં તો ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અને દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની જે નેમ છે, જે યોગ કરે એ નિરોગી રહે, એ પ્રકારે સમગ્ર રાજ્ય આજે જે જોડાણું અને આ સૂર્ય નમસ્કારમાં ગિનીસ બુક ઓફ વર્લ્ડમાં જ્યારે રેકોર્ડ નોંધાયેલો છે ત્યારે હું હૃદયપૂર્વક હર્ષભાઈને અને માનનીય મુખ્યમંત્રી સાહેબને હૃદયપૂર્વક શુભકામના પાઠવું છું.